રાઘાનેસડાથી લાપડીયા રોડ ઉપર કેનાલનું ઓવરફ્લો પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો પરેશાન. વાવના રાધાનેસડાથી લાપડિયા જવાનો મેઇન રસ્તો છે, તે રસ્તા ઉપર પાણીનો વોળો આવેલ છે. આ વોળાની અંદર છેલ્લા કેટલાક સમયથી લઈને નર્મદા કેનાલનું ઓવરફ્લો પાણી ભરાઈને રહે છે, જેથી આ પાણીમાં ગ્રામ્યજનો તેમજ શાળાએ જતા નાના ભૂલકાઓ ચાલવા માટે મજબૂર બની રહ્યા છે. જોકે આ બાબતે કેટલાક ગ્રામ્યજનો એવું પણ જણાવી રહ્યા છે કે અમે અનેક વખત તંત્રનું ધ્યાન દોર્યું, તેમ છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી આ પ્રશ્નનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. એટલું જ નહીં, રોડ વિભાગના જવાબદાર તંત્ર દ્વારા રોડ ઉપર ઝાડ કટિંગની પણ કામગીરી કરવામાં આવેલ નથી, જેથી રોડની બંને સાઈડો બાવળોથી ઢંકાઈ ગઈ છે, તેમજ વાહનો લઈને ચાલવું તેમજ લોકોને ચાલવું પણ ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. જેથી તંત્ર દ્વારા ગંભીરતાથી નોંધ લઈ આ રોડ ઉપર છેલ્લા કેટલાય સમયથી લઈને નર્મદાનું ઓવરફ્લો પાણી ભરાઈને રહે છે, તેનો નિકાલ લાવવા માટે માંગ કરાઈ રહી છે. જોકે પાણીનો વોળો છે તેને ઊંચો લેવામાં આવે અથવા તો ત્યાં નાળા મૂકવામાં આવે કે પછી ગમે તે બીજો કોઈ પણ ઉપાય કરી આ પાણીનો કાયમી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી ગ્રામ્યજનો માંગ કરી રહ્યા છે.